યાત્રાધામ ડાકોરમાં છેલ્લા એક વર્ષથી બોડાના સર્કલ સામે પથ્થરના ઢગલા, ખુલ્લી જગ્યામાં ગટરોથી સ્થાનિક લોકો અને વૈષ્ણવ હેરાન પરેશાન. સ્થાનિકો દ્વારા પથ્થરના ઢગલા હટાવવાનું બીડું હાથ ઝડપવામાં આવ્યું છે. ડાકોર નગરપાલિકાનો વહીવટ જાણે પાણીમાં બેસી ગયો હોય તેવું દેખાઈ રહ્યું છે. ડાકોર નગરપાલિકા હાલ ઠાસરાના મામલતદાર વહીવટદાર તરીકે નિમણૂક છે. ચીફ ઓફિસરની હાજરી પણ યાત્રાધામ ડાકોરમાં નહિવત જેવી છે. ભોળાનાથ સર્કલ સામે પડેલ પથ્થરના ઢગલા તેમજ ગટરના ઢાંકણા ખુલ્લા હોવાથી સ્થાનિક તેમજ વૈષ્ણવો જ્યારે આ માર્ગ પરથી પસાર થાય છે ત્યારે રણછોડરાયના દર્શન કરવા જાય છે ત્યારે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. Story report by Tapan Patel, Kheda.
યાત્રાધામ ડાકોરમાં અનંત ચૌદસ છે આજે, જે સ્થાનિકો દ્વારા ગણપતિ વિસર્જન કરવામાં જ થઈ રહ્યું છે, ત્યારે આ પથ્થરના ઢગલા તેમજ ગટરના ઢાંકણા ખુલ્લા હોવાથી સ્થાનિકો તેમજ જે અનંત ચૌદસના દિવસે વરઘોડો નીકળવાનો છે ગણપતિ દાદાનો વિસર્જનનો, તેમાં પડી જવાનો સો ટકા ભય છે. મા ન્યૂઝ, તપન પટેલ, ડાકોર. યાત્રાધામ ડાકોરમાં ડાકોર નગરપાલિકા દ્વારા છેલ્લા એક વર્ષથી પથ્થરના ઢગલા તેમજ ગટરના ઢાંકણા ખુલ્લા, જાહેર જનતાનો બોડાના સર્કલથી ગણેશ ટોકીઝનો માર્ગ છે. અહીંયા યાત્રિકો અવારનવાર આવતા હોય છે. યાત્રાધામ હોવાથી ડાકોર નગરપાલિકાના ચીફ ઓફિસરને વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી પથ્થરના ઢગલા હટાવ્યા નથી. આપ જોઈ રહ્યા છો, પથ્થરના ઢગલા એટલા મોટા છે કે જેનાથી અકસ્માતનો ભય થાય છે, તો પણ ડાકોર નગરપાલિકા હાલ વહીવટદાર તેમજ ચીફ ઓફિસર ચલાવી રહ્યા છે, છતાં પણ ડાકોરના વિકાસમાં કાંઈક ને કાંઈક ઉણપ છે. જાગો સરકાર જાગો તેવી વૈષ્ણવોની માગ છે અને વહેલી તકે આ પથ્થરના ઢગલા હટાવવામાં આવે તેવી માગણી છે. રિપોર્ટર તપન કાછિયા, મા ન્યૂઝ.